અકબર બાદશાહ ઉખાણા પૂછવામાં ખૂબ જ હોશિયાર હતા. તેઓ બીજાઓના ઉખાણા સાંભળતા અને સમય આવે ત્યારે સંભળાવતા, એટલે કે બીજાને કહેતા કે આ ઉખાણાનો અર્થ શું થાય. હવે તેમને બિરબલને એક ઉખાણું પૂછ્યું કે ઉપર ઢાંકણું, નીચે ઢાંકણું, વચ્ચે તરબૂચ, વગર સરીએ મીણ કાપે, એનો અર્થ બતાવો. બિરબલને અકબરે સવાલ કર્યો. હવે બિરબલે તો આવું ઉખાણું કોઈ દિવસ સાંભળ્યું નહોતું. એ તો ખૂબ વિચારમાં પડી ગયા. એમનું માથું ચક્કર ખાઈ ગયું. આ ઉખાણાનો અર્થ એમની સમજણમાં આવતો નથી. તેમણે નમ્રતાથી બાદશાહને કહ્યું કે જહાપના, આ ઉખાણાનો અર્થ આ ઉખાણાના અર્થ માટે મને થોડા દિવસની મોહલત આપવામાં આવે. હવે બાદશાહે બિરબલની વાતનો સ્વીકાર કર્યો. બિરબલ ઉખાણાનો અર્થ જાણવા માટે ત્યાંથી રવાના થઈ ગયા. ઉખાણાનો અર્થ જાણવા માટે તેઓ એક ગામથી બીજે ગામ ફરવા લાગ્યા. બિરબલને સમજાતું નથી કે આ ઉખાણાનો અર્થ શું હશે. ઉનાળાના દિવસો હતા. ધરતી માથે તમે ઝાડના દાણા નાખો તો ફટફટ ફૂટી જાય એવી ગરમી પડતી હતી. બિરબલ ગરમીના કારણે હેરાન પરેશાન થઈ ગયા, એટલે તેઓ એક ગામમાં પહોંચ્યા. ગરમીના કારણે તેઓ ખૂબ આકુળ વ્યાકુળ થઈ ગયા હતા અને તેઓ એક ઘરમાં ઘૂસી ગયા, એટલે કે ઘરમાં ચાલ્યા ગયા. તો જેવા ઘરમાં ગયા તો ઘરમાં એક છોકરી રાંધી રહી હતી. બિરબલે છોકરીને પૂછ્યું, બેટા શું કરે છે? તો છોકરીએ જવાબ આપ્યો, તમે જોતા નથી કે હું બેટીને પકાવી રહી છું અને માને બાળી રહી છું. તા તો પાછું બિરબલનું માથું ચક્કર ખાઈ ગયું કે આ છોકરી શું બોલે છે. તો બિરબલે પાછું પૂછ્યું કે તમે બે અંગે તો મને જણાવ્યું, તો ત્રીજા તમારા માતાજી ક્યાં છે અને શું કરી રહ્યા છે? છોકરીએ જવાબ આપ્યો કે મારા પિતાજી માટીને માટીમાં મેળવી રહ્યા છે. બિરબલે પૂછ્યું, તો તમારી માં શું કરી રહી છે? ત્યારે છોકરીએ જવાબ આપ્યો કે મારી માં એકના બે કરી રહી છે. આવા આવા જવાબ આપશે. બિરબલે છોકરીથી છોકરીથી આવી આશા નહોતી કે આવો જવાબ આપશે અને બિરબલને પણ સમજાતું નહોતું કે આ શું છે, પરંતુ તે બુદ્ધિશાળી વાતો સાંભળી બિરબલ ખુશ થઈ ગયા. થોડી વારમાં છોકરીના માતા પિતા આવી પહોંચ્યા, એટલે બિરબલે તેમની બધી વાત કહી.
સંભળાવી. છોકરીના પિતા બોલ્યા, મારી છોકરી તમને સાચો જવાબ આપ્યા છે, એ કઈ તમને આડાઅવળા જવાબ નથી આપ્યા. હવે મારી છોકરીએ એ સમયે તુવેરની દાળ રાંધી રહી હતી અને જે રાંધતા જે લાકડાઓ સળગાવતી હતી તે એ તુવેરના જ લાકડા હતા. એટલે તુવેર બેટી થઈ અને આ લાકડા માં થયા. માટે એનો અર્થ મા મારા માટે એને જે કહ્યું તે સાચું કહ્યું હતું. અને એ સમયે હું મારી જ્ઞાતિના સબને બાળવા માટે ગયો હતો, તો એની ગયો હતો એટલે એ માટીમાં માટી મેળવી રહ્યો હતો અને એની માં પાડોશમાં તુવેરની દાળ દળવા ગઈ હતી, એટલે એકના બે કરી રહી હતી. બિરબલને છોકરીને ઉખાણા ભરી વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ. એમણે વિચાર આવ્યો કે બાદશાહના ઉખાણાનો અર્થ કદાચ અહીંથી આપણને જાણવા મળી જાય. એટલે એમણે છોકરીના બાપને પેલા ઉખાણાનો અર્થ પૂછ્યો. પેલો ગામડીયો ખેડૂત બોલ્યો, આ તો ખૂબ સહેલું ઉખાણું છે, સાંભળો હું તમને આનો અર્થ સમજાવું. જમીન અને આકાશ એ બે ઢાંકણ છે અને તેની અંદર રહેલા માણસ તરબૂચ છે અને તે એવી રીતે મૃત્યુ પામે છે કે જેવી રીતે ગરમીથી મીણ ઓગળી જાય. બિરબલ ખેડૂતની ચતુરાઈ ભર્યા સવાલથી ખુશ થઈ ગયા અને એને ઇનામ આપી દિલ્હી તરફ રવાના નીકળી પડ્યા. દિલ્હી પહોંચી બિરબલે બધાની સામે બાદશાહના ઉખાણાનો અર્થ કહી સંભળાવ્યો અને બાદશાહ અકબરે ખુશ થઈ બિરબલને ખૂબ જ મોટું ઇનામ આપ્યું. મિત્રો, આ રીતે આ ઉખાણાનો અર્થ આવો થાય છે. અને જો તમને આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને લાઈક અને શેર જરૂર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી, જય ભગવાન. અમને સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટની.